મિત્રો અહીંયા જો લોકેશન ગુફાનું અને જે કાંઈ મિત્રો જો મિત્રો જ્યાં દર્શન કરી દીધા છે અને જાય છે વોલ્કોની સાઈડ ભાઈ બહેનો છે ત્યાં એક જોરદાર ગુફા છે. તો હાલો ધીમે ધીમે દાદરા ઉતરી જો, દાદરા કંઈક આ રીતના છે હો ભાઈ. બોલીએ hanuman Ji Maharaj કી જય. જય માતાજી મિત્રો, સ્વાગત છે એક નવા બ્લોગની અંદર. તો કેમ છો બધા મજામાં? તો મજામાં જશો તો હું પણ મજામાં છું. અત્યારે જે ચાલુ વરસાદે વાતાવરણ તમે જોઈ શકો છો, જાય છે અત્યારે દાદા હનુમાનના દર્શન કરવા. જો કાળી કરાડે પહોંચી ગયા છે. તો હાલો અહીંથી ટ્રેકિંગ બહુ અલગ છે, જંગલમાં જવાનું છે મિત્રો. તો હાલો વીડિયો બની રહેજો. ખાસ કરીને ચેનલ ઉપર ન હોય તો ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે જો આવા કંઈક રૂટમાં જવાનું છે દાદા હનુમાનના દર્શન કરવા અને તમને પણ દાદા હનુમાનના દર્શન કરવાના છે મિત્રો. બાકી અહીંનો રસ્તો એક બહુ જોરદાર છે બહુ. અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, જ્યારે ચારે બાજુ જંગલ છે, અહીંથી 1 કિલોમીટર કંઈક ચાલીને અંદર જવાનું છે. ત્યારે વાતાવરણ જ્યારે વરસાદી વાતાવરણ છે અને અમે ઘણા બધા મિત્રો પણ છે, તો વીડિયો મને છે ને ખાસ કરીને વીડિયો બીજા જોડે શેર કરવાનું ન ચૂકતા, કેમ કે બીજા પણ જ્યાં દર્શન કરી શકે અને તમે પણ દર્શન કરજો. તો કોમેન્ટમાં જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. જ્યાં કાળી કરાડ જ્યાં કહી શકાય મિત્રો, જ્યાં પાલીતાણા જ્યાં ડુંગરમાં, તો મિત્રો અંદાજે 1400 પગથિયા ચડી અને જ્યારે 1400 પગથિયા આજુબાજુ તમે ચડો એટલે સાઈડમાં જ્યાં સરસ મજાનું બેનર આવે છે, જ્યાં કાળી કરાડ અને જ્યાં દાદા હનુમાનના દર્શન કરવા જવાના હોય હે. અને જ્યારે ઘણા બધા મિત્રો અમે પણ છીએ, અત્યારે વરસાદ પણ ખૂબ છે, બાકી રસ્તો જોવો અત્યારે ભયંકર રસ્તો જ્યારે કહી શકાય અને ચારે બાજુ જંગલ જ છે મિત્રો. કેમ કે અહીંયા તો જ્યાં દીપડા હાવજની પણ બીક લાગતી હોય, કેમ કે રસ્તો જ કંઈક એવો છે. તમે જો ચારે બાજુ ઓનલી ફોર જંગલ, આની કર પણ જંગલ, આની કર પણ જુઓ તમે. બાકી જો અહીંથી તમને એક વ્યૂ બતાવું મિત્રો, એ પણ તમે જ્યાં જોઈ શકો છો. આ એક સરસ મજાનો જ્યાં ગાળો રહ્યો છે. એક જ મિનિટ હો, બતાવું બતાવું મિત્રો, બતાવું, ઉતાવળ લઈ. વાહ ભાઈ વાહ, જો અહીંથી તમને જ્યાં પાલીતાણા સિટી પણ મિત્રો બતાતી છે. અને અહીંયા કંઈક રસ્તો થોડોક કંઈક થોડોક રસ્તો કંઈક થોડોક સારો આવ્યો છે, એ પણ તમે જોઈ શકો છો. અને અહીંયા સરસ મજાનો ગાળો જો, વાહ ભાઈ વાહ, જો અહીંથી એક વ્યૂ તમે જોવો યાર, હે ડેન્જર લોકેશન. અને અહીંયા આજુબાજુમાં તમને ધોધ પણ પડતા છે, એ પણ બતાવીશ, કેમ કે કાલે જ અમારે બહુ જોરદાર વરસાદ થયો છે. તો હાલો કન્ટિન્યુ. અહીંથી કંઈક લોકેશન તમે જ્યાં જોઈ શકો છો, હે કેવું લોકેશન. અને આ લોકેશન તો છે જે આગળ એક ધોધ પડે છે પાણીનો, એ પણ તમને હાલ બતાવવાનું છે. હા હા, આવું લોકેશન તો મિત્રો તમને ગીરના જંગલમાં જોવા મળતું હોય, પણ આ તો અમારો શેત્રુંજી ડુંગર છે હો ભાઈ. જો હે સાહેબ, પ્લાસ્ટિકનો કચરો નાખો નહીં, કચરો આશ્રમમાં આવેલ કચરા પેટીમાં જ નાખો. જય દાદા હનુમાન. તો હાલો મિત્રો નીકળીએ. બાકી જો અહીંયા જંગલ, ઓ અહીંયા અત્યારે જ્યાં પાણી વેચાણ છે મિત્રો, એ પણ તમે જોઈ શકો છો. હા, આ કંઈક ટ્રેકિંગ બહુ ગજબ થવાનું છે ભાઈ, અહીંયા ધોધ પડે છે જો તમે.
હા, તો મિત્રો વરસાદની સિઝનમાં જ પહોંચી ગયા છે ઈ. બાકી લોકેશન જો અહીંયા. તો અહીંયા તો મિત્રો આ ટ્રેક ઉપર તો હાવ સાનું મનું કઈ જવાય નહીં, કેમ કે આ એક એરિયો બહુ ડેન્જર કહેવાય છે. દીપડા, સિંહ ને હાવજનો કંઈક એરિયો છે મિત્રો, કાયદેસર હે. પણ જ્યાં ગમે ત્યાં જંગલમાં જાઓ એમાં મારા બાપાના દર્શન થાય એટલે કાંઈ ન ઘટે ભાઈ. હા, હાલો કન્ટિન્યુ વિડીયોમાં. બાકી જો જંગલ જેવો નજારો ભાઈ. આ સીઝનનો પહેલો જ વરસાદ અને આવી ગયા છે દાદાના દર્શન કરવા. અને આજે આ મિત્રો દર્શન કરવા જ્યાં દાદા હનુમાનના. તો કંઈક આ રીતનો રસ્તો છે, અમુક જગ્યાએ કંઈક નીચું બેસીને પણ ચાલવું પડતું હોય. તો જો તમે આવતો રે, જો આ રીતનો કંઈક ટ્રેક છે ભાઈ, જોઈ શકો છો તમે. કેમ કે બધા રસ્તા કંઈ એવા નથી કે તમે સીધા ચાલી શકો, કેમ કે અહીંયા ભાઈ જંગલમાં જવાનું છે દર્શન કરવા. દાદરેથી એકથી 1.25 કિલોમીટર જ્યાં અંદર જે દાદા હનુમાન દાદા બેઠા છે એમના દર્શન કરવા જવાનું છે. અને આ કેડી છે ભાઈ એમાં અહીંયાથી. તો મિત્રો જેમ જેમ આગળ જઈ એમ એમ બીક લાગે છે, ટૂંકમાં બીક બીક સિંહની ને દીપડા ને ભાઈ, કેમ કે અહીંયા કદાચ સિંહ દીપડા મળ્યો તો અહીંથી ભાગવું આડાવળ બહુ અસંભવ છે. હા, સામનો કરવાનો.
સામનો કરવાનો. સામનો કરવાની દેવડ અમારામાં છે નહીં.
હા, અને એ કહેવાય અમારામાં નથી સામનો કરવાની, એટલે થોડીક વધારે ઓલું થાય છે, પણ કાંઈ વાંધો નહીં, જોઈએ છે. હાલો આપણે દર્શન કરવાના છે. હા, દાદા હનુમાનના દર્શન કરવાના છે એટલે કઈ બીવાનું નથી થતું. હે બોલીએ hanuman Ji Maharaj કે. બાકી જો આ ટ્રેકિંગ એક જોરદાર છે મિત્રો. હોય અહીંયા બધા એમ અહીંયા પોરો ખાઈ ગયા છે ભાઈ, કેમ કે આ લોકેશન બહુ ડેન્જર છે. અને બધા પાણી સાથે લાવ્યું છે કાઢી બોટલ, પાણી ખૂટી ન જાય તો સારું, નકર અહીંયા વરસાદનું પાણી પીવું પડશે. બાકી અમે તો થાકી ગયા છે, પણ તમને દર્શન કરવાના છે દાદા હનુમાનના. જોવાની કરે બેઠા છે ભાઈ. હા, કેમ છું ભાઈ, થાકી ગયા?
થાકી ગયા ભાઈ.
થાકી ગયા? કેમ લાગ્યું ભાઈ સુનીલ? હા, અહીંયા પણ દાદરા ધીમા ધીમા આવ્યા છે. કંઈક આ ટ્રેકિંગ થોડુંક અલગ છે, જોવો તમે. હે હા, નિરાતે આવજો ભાઈ, કેમ કે આ હા તો મિત્રો ધીમે ધીમે બધા થાકી ગયા છે. ઘડીક વરસાદ આવે, ઘડીક તડકો આવે, વાતાવરણનું કાંઈ વેધરનું કાંઈ નક્કી નથી થતું ભાઈ. હે, ઘડીક તડકો આવે, ઘડીક વરસાદ આવે, એવું થાય છે બધું. હા તો ભાઈ કેદારનાથ જેવું વેધર થઈ ગયું
ઘર ભેગું થાને ભાઈ.
અત્યારે. જો ઘડીક પેલા વરસાદ હતો, અત્યારે પાછો તડકો આવવા મળ્યો. પલ્લી એમ વરસાદ ના ગયા છે, ગરમી નથી થતી. સીઝનનો પહેલો વરસાદ હોય ને જીવડા નીકળી જાય બહાર, એમ અમે પણ નીકળી ગયા છે ભાઈ.
જો મિત્રો જંગલ જો તમે એક વખત આમાં મિત્રો હારા હારા ને એક લાવો ને તો હારા હારા ની ભીં પડે એવું જંગલ છે. જો અત્યારે ભીં તો અમારે પડે જ છે, પણ હું ક્યાં જવું, આવી ગયા છે તો ભીં પડે એટલે હનુમાન દાદાની જય બોલો. બોલે Hanuman Ji Maharaj કી. આ તો જંગલ છે બધું. એ હાલે રાખજો. જો અત્યારે લોકેશન જો પાણીનું, ઓ પાણી ટાઢું બોળ આવે ભાઈ, હિમાલયમાંથી કંઈક પાણી આવતું એવું પાણી આવે અત્યારે. ત્યારે હનુમાનજી મહારાજના મંદિરની પોગતાની સાથે જ અહીંનું લોકેશન જોવો તમે, આમ જો હે બધા જ મિત્રો અત્યારે
આ નાઈ ને કેવું, આ નાઈ ને કેવું લોકેશન છે.
આમ જો, વાહ ભાઈ વાહ, આમ જો બધા પાણી પીવા, મીઠું પાણી ભાઈ, ત્રોપા જેવું પાણી. હાય હાલો પાણી પીવા, ત્રોપા જેવું, બધા તરસ્યા છે.
ડુંગરાનું થોડું થોડું પાણી પીવા હાલો.
એક નંબર પાણી ભાઈ.
પાણી જાય તો જ બકે.
હા તો હાલો પેલા પાણી પી લી ભાઈ, અને પછી હનુમાન દાદા હવે થોડાક જ દૂર છે આપણેથી. તો છે ને પેલા કોમેન્ટ કરી નાખો જય Hanuman Ji Maharaj, તમે દર્શન કરાવો કાલે કરીને હનુમાનજી મહારાજના. તો હાલો કન્ટિન્યુ ભાઈ, કીધું અહીંની ઉપરથી છે પાણી આવે છે ભાઈ. એ ભાઈ હે લોકેશન જુઓ. સાથે મિત્રો આવ્યો હતો, ઘણા અત્યારે પથ્થર ઉપર જ્યાં ટ્રેકિંગ ચાલુ કર્યું છે ભાઈ. હે તો આ રીતનો વ્યૂ છે ભાઈ.
આ તો દાદી મળી ગઈ હું.
હા
ટાટો ટાટો વાહે પવન આવે એ.
મિત્રો અહીંનો એક વ્યૂ તમે જ્યાં નિહાળી શકો છો, ઉપર સરસ મજાનો જ્યાં કહેવાય જ્યાં ધોધ શરૂ છે મિત્રો. આવું લોકેશન જોવું હોય તો મિત્રો અહીંયા જવું પડે છે દાદા હનુમાનના દર્શન કરવા, તો જ અહીંયા વ્યૂ તમને જોવા મળે. પાણી પણ અત્યારે તમે જ્યાં જોઈ શકો છો એક નંબર વ્યૂ, અને અહીંયા પણ જો પાણી શરૂ જ છે યાર. હા તો આવું લોકેશન જોવા માટે સ્પેશિયલ અહીં આવવું પડે. ચારે બાજુ જંગલ, એક સરસ મજાની હરિયાળી, અને જ્યાં સિઝનનો પહેલો વરસાદ ને હાલ પહોંચી ગયા છે ઘણા બધા મિત્રો સાથે હનુમાન દાદાના દર્શન કરવા. ફાઇનલી મિત્રો, ફાઇનલી ઘણી મહેનત બાદ અત્યારે અમે પહોંચી ગયા છીએ જ્યાં કાળી કરેડ દાદા હનુમાનના દર્શન કરવા. તો તમે પણ દર્શન કરો. જ્યારે તમે જોઈ શકો છો સામે જ્યાં મંદિર અને બાકી આજુબાજુનું લોકેશન તમે જ્યાં જોઈ શકો છો મિત્રો, કંઈક ગજબ લોકેશન મિત્રો, સરસ મજાનો વ્યૂ અને કંઈક આવું વાતાવરણ. તો આવી મોજ તો મિત્રો ક્યારેક જ આવે.
મહારાજ કી.
જય! તો હાલો મિત્રો ફાઇનલી જઈએ ઉપર અને દર્શન કરી. અહીંયા ચપ્પલ કાઢી નાખી. તો હાલો કન્ટિન્યુ વિડીયોમાં. જો અહીંયા ઉપર જાઓ એટલે કંઈક આ રીતના કંઈક દાદરા છે મિત્રો. બાકી અહીંનો વ્યૂ એક જોરદાર લોકેશન, જોરદાર વ્યૂ, અને એક પથ્થરમાં કંઈક ગુફા છે મિત્રો. હે કેદુનું આવું આવું કરતા હતા, તો આજ ફાઇનલી પહોંચી ગયા છીએ ભાઈ બહેનો સાથે અને બધા આનંદ મંગલમાં જો તમે તો જો
કુંડ ભર્યો.
તો અહીંયા ગુફા છે મિત્રો, જુઓ તમે આ રીતની. તો આપણે પેલા દાદા હનુમાનના દર્શન કરવાના છે. દાદા હનુમાનના તમે દર્શન કરી શકો છો. સીતારામ, જય શ્રી રામ, સીતારામ સીતારામ, જય દાદા હનુમાન. તો મિત્રો અહીંયા જ્યાં સરસ મજાનો જ્યાં ગુફાની અંદર અહીંયા પાણી પણ ભરેલું છે, સરસ મજાની ગુફા છે. તો મેં દર્શન કરી લીધા, તમે પણ દર્શન કર્યા છે. ખાસ કરીને વિડીયો બીજા સાથે શેર કરવાનું ચૂકતા નહીં. વરસાદ અત્યારે મિત્રો શરૂ થઈ ગયો છે, એક જોરદાર વરસાદ અત્યારે શરૂ થઈ ગયો છે. બાકી જો લોકેશન. બોલીએ hanuman Ji Maharaj કી જય. ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા છીએ જ્યાં હનુમાન ગાળે. તો અમે પણ દર્શન કર્યા, તમે પણ દર્શન કર્યા છે. સરસ મજાનું લોકેશન છે. કંઈક તમે ઉનાળામાં આવો તો પણ મજા આવે યાર. અત્યારે તો વરસાદ શરૂ છે, આવું વાતાવરણ તો મિત્રો ભાગ્યમાં હોય એને જ જોવા મળે. જો અહીંનું લોકેશન જો, ગુફા સાઈડમાં ઝરણા વહે, આવું લોકેશન, આવું લોકેશન જો તમારે રિયલી જોવું હોય ને ભાઈ, તો આ જગ્યા પર આવવું પડે. દાદા હનુમાનના દર્શન થશે. બાકી અત્યારે પવન ને વરસાદ, બાકી લોકેશનમાં કઈ ઘટે નહીં હો ભાઈ. સાઈડ જ્યાં મિત્રો જ્યાં દર્શન કરી લીધા છે અને જાય છે ઓલકોની સાઈડ, ભાઈ બહેનો છે ત્યાં એક જોરદાર ગુફા છે. તો હાલો ધીમે ધીમે દાદરા ઉતરી જો. દાદરા કંઈક આ રીતના છે હો ભાઈ, તમારે ધ્યાન રાખીને ઉતરવા પડે ભાઈ. હા, અને ઉનાળામાં આવો તો એ ગરમ તમને ન લાગે હો ભાઈ. હોય આવજો ઉનાળામાં પાછા દર્શન કરવા.
ભૂલતા નહીં પછા.
હા હા, ચોમાસામાં જો આવું તમારે એક વેધર લેવું હોય ને ભાઈ, સરસ મજાનું વાતાવરણ વરસાદ જેવું હોય ભાઈ, એટલે અહીંયા આવી જાઓ તમે. એમાં તે દાદા હનુમાનના દર્શન થઈ જાય એટલે કઈ ઘટે જ નહીં. બાકી જો જંગલ, હે જંગલ હો ભાઈ, જંગલ. બાકી જો તમે આની કોર જો જંગલ ચારે બાજુ પણ આમ છે ને જંગલ વાળીને એટલે ભાઈ થોડીક બીક લાગે ભાઈ, કેમ કે અહીંયા દીપડા આવે છે બહુ. આ તને ત્રણ બેસી ગયા છે આયા ભાઈ જગ્યા ગોતીને.
જગ્યા ગોતી ન દેતા.
એ એ ભાઈ આમ જો, એ લોકેશન, ઓય આ આમ જો પવન જો, અત્યારે બીક લાગવા મળી ભાઈ, પવન વરસાદ. હવે અહીંથી જાવું મુશ્કેલ છે બાકી અત્યારે પવન જોવો ઉપર. ઓહો, અહીંયા તો પહોંચી ગયા છે. જ્યારે અહીંયા જે તમે દાદા હનુમાનના જ્યાં તમે દર્શન કરવા આવો, બાકી જો મારો મિત્રો અત્યારે ઉપર છે આમ જો, બાકી અહીંયા લોકેશન એક જોરદાર ગુફા પણ છે અહીંયા. જોઈ
બોલે હનુમાનજી મહારાજ કી.
મહારાજ તો મિત્રો અહીંયા આવી મોજ છે ને અહીંયા જ્યાં ગણપતિ દાદા બેઠા છે એમના પણ તમે જ્યાં દર્શન કરી શકો છો. તો ખાસ કરીને ગણપતિ મહારાજના પણ દર્શન કરજો. બાકી અહીંયા તો આ રીતનું કંઈક લોકેશન બહુ જોરદાર છે હો ભાઈ. આવવાનું સુકતાને ખાસ કરીને અત્યારે સાલો વરસાદ અમે થઈ અને ઘણા ખરા મિત્રો અત્યારે નીચે ઉતરી રહ્યા છે. સરસ મજાની લીસણી છે અહીંયાથી ઓલી ગુફાઓ સુધી આવો તો મજા આવે. અને અહીંયા જ્યાં તમે આવા વાતાવરણમાં આવી જાઓ એટલે કઈ ઘટે નહીં હો ભાઈ. બાકી અહીંયા પણ દર્શન કરવા પહોંચી ગયા છે જ્યાં ગણપતિજી મહારાજના, તો તમે પણ દર્શન કરજો. હે બાવળિયા, હા બુવાજી, હા તો હલો હાલો. અરે હનુમાનજી મહારાજના દર્શન કર્યા છે, ગણપતિ મહારાજના પણ દર્શન કર્યા. એક જોરદાર લોકેશન છે અને તમે પણ ખાસ કરીને આવવાનું ચૂકતા નહીં. આવા વાતાવરણમાં સરસ મજાનું ચોમાસું બેસી ગયું છે, સરસ મજાનો પેલો વરસાદ પણ થઈ ચૂક્યો છે. તો અવશ્ય કહીશ એક વખત અવશ્ય આવજો દર્શન કરવા. અને આવું વાતાવરણ તમને ક્યારેક જ જોવા મળતું છે મિત્રો, તો ખાસ કરીને વિડીયો બીજા તમારા મિત્રો જોડે શેર કરજો તો એ પણ કંઈક અહીંયા આવી શકે. તો વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું આવા નવા એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય હનુમાન દાદા.